દર્શક મિત્રો, હું છું દીપક પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો Delhi Crime National Live 24. Channel પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લોકોની સાથે વધુમાં વધુ શેર કરવા નમ્ર નિવેદન કરું છું. આપણે વાત કરવી છે ટોલ નાકા ઉપર ટોલની કિંમત કેવી રીતે નક્કી થાય છે એ વિષય. આપણે ટોલ નાકા ઉપર ટોલની કિંમત કઈ રીતે નક્કી થાય છે એના વિશે આપણે સંપૂર્ણ જાણકારી આપીશું. તો વિડીયોમાં વધુથી વધુ લોકો સાથે શેર કરજો. ખાસ કરીને ટોલ નાકામાં જે ડ્રાઇવિંગ કરતા લોકો છે, જેમની પાસે ફોર વ્હીલર કે એનાથી વધારે વ્હીલરવાળી ગાડી હોય ને જે ટોલ નાકા ઉપર હોય એમના વિશે હું વાત કરવા જઈ રહ્યો છું. એટલે એન્ડ સુધી બન્યા રહેજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરશો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આપણે વાત કરીએ ટોલ નાકા વિશે. ટોલ નાકા ઉપર ટોલની કિંમત કેવી રીતે નક્કી થાય છે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો એન્ડ સુધી બન્યા રહેજો. આપણે તમામ લોકો હાઈવે ઉપર મુસાફરી કરેલી જ છે. હાઈવે ઉપર વિવિધ ટોલ નાકા વિશે પણ આપણે જાણીએ છીએ, કેમ કે બધાએ આપણે હાઈવે ઉપર મુસાફરી કરેલી જ હોય છે અને આ ટોલ નાકા વિશે બધાએ જાણતા જ હોય છે કે ટોલ નાકા શું છે. પણ આગળની વિગત શું છે કે કિંમત કઈ રીતે નક્કી કરવામાં આવે છે એના વિશે આપણે જાણવાનું છે. હાઈવે ઉપર વિવિધ ટોલ નાકા વિશે પણ આપણે જાણીએ છીએ. અવારનવાર ટોલ પણ ભર્યા જ હશે, પરંતુ આપણે ટોલનો ભાવ કઈ રીતે નક્કી થાય છે એના વિશે જાણતા નથી. એટલે ઘણીવાર ટોલ એજન્સીઓ આપણને છેતરીને વધુ ટોલ પણ ઉઘરાવે છે. ટોલ નાકાના પર લાગુ પડતી કાયદાકીય બાબતો અંગે જાણીએ. હવે ટોલ નાકાની અંદર ઉપર કયો કાયદો લાગુ પડે છે અને કઈ રીતનું થાય છે એના વિશે આપણે માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો ટોલ રોડ અને ટોલ પ્લાઝા વિશે જાણકારી. ટોલ રોડ અને ટોલ પ્લાઝા શું છે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી આપીશું, તો બન્યા રહેજો એન્ડ તક. ભારત દેશના તમામ નેશનલ હાઈવેની દેખરેખ, ડેવલપમેન્ટ, મેન્ટેનન્સ અને management NHAI, National Highway Authority of ઇન્ડિયાના કાર્યક્ષેત્ર નીચે આવે છે. ભારત દેશના કોઈપણ નેશનલ હાઈવે આ NHAI દ્વારા ત્રણ પ્રકારમાં બનાવવામાં આવે છે, જેમાં એક છે EPC, બીજો છે BOT અને ત્રીજો છે PPO. ધોરણે રોડ બનાવી તેના ઉપર ટોલ પ્લાઝા ઊભા કરવામાં આવે છે અને સરકાર દ્વારા ટોલના દર નક્કી કરવામાં આવે છે. જે તે સરકાર હોય જે તે એની અંદર ટોલ નાકા નક્કી કરવામાં આવે છે. હવે છે EPC. EPC એટલે ખાનગી ઇજારાદાર કંપની દ્વારા રોડ બનાવવા માટેનું ટેન્ડર ભરવામાં આવે છે અને સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી સમય મર્યાદામાં રોડનું કામ પૂર્ણ કરવામાં આવે છે. આ પ્રકારમાં રોડના બાંધકામ માટેનો ખર્ચ સરકાર દ્વારા પૂરો પાડવામાં આવે છે.
હવે બીઓટી એ શું છે? એટલે બિલ્ડ ઓપરેટ ટ્રાન્સફર, એટલે ખાનગી કંપની સરકારની જરૂરિયાત મુજબ રોડ બનાવી આપે, તેનું મેન્ટેનન્સ કરે અને રોડની દેખભાળ કરે, બદલામાં સરકાર પાસે ડાયરેક્ટ પૈસા મેળવે અથવા ટોલ નાકા ઊભા કરી જાતે જ પૈસા વસૂલ કરે. ભારતમાં બીઓટી પ્રકારની હાઈવેની સંખ્યા વધુ પ્રમાણમાં છે. હવે પીપીપી શું છે? તો આપણે વાત કરીએ તો પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ. પીપીપીનો મતલબ છે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ, એટલે સરકાર અને પ્રાઇવેટ કંપની બંને મળી જરૂરિયાત મુજબના રોડ બનાવે છે. છેલ્લા ઘણા સમયથી વિકાસના કામો કરવા માટે આ પદ્ધતિ પણ ખૂબ જ પ્રચલિત બની છે. આ પ્રકારમાં કામ કરનાર ખાનગી કંપનીને સરકાર દ્વારા ટેક્સમાં, વીજળીમાં, મશીનરી વસાવવામાં વગેરે જગ્યાએ રાહત આપવામાં આવે છે. હવે ટોલ ટેક્સ વિશે જાણકારી આપીશું આપણે. આપણે જેને ટોલ ટેક્સ કહીએ છીએ તે કાયદેસર ભાષામાં ટોલ ફી છે. જે આપણે ટોલ ટેક્સ કહીએ છીએ એમણે આપણી ભાષામાં છે ટોલ ફી. આપણે ગ્રાહક તરીકે રોડનો ઉપયોગ કરીએ છીએ, તેના બદલામાં ફી ચૂકવીએ છીએ. આમ ટોલ ટેક્સ નથી પણ યુઝર ફી છે. ટોલ નાકા ઉપર ફી વસૂલવા માટે નેશનલ હાઈવે ફી એટલે કે Determination of Rate and Rules 2008 નામનો એક કાયદો બનેલો છે. આ કાયદા મુજબ કેટલી ફી વસૂલ કરવી અને કેવી રીતે વસૂલાત કરવી તેનો નિયમો બને છે. ટોલ ફીના દર સરકાર દ્વારા વર્ષો વર્ષ બદલવામાં આવતા હોય છે. આ કાયદા મુજબ ટોલની રકમ વાહનના પ્રકાર આધારે નક્કી કરવામાં આવે છે. ટોલ ફીના રેટ હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ આધારે નક્કી કરવામાં આવે છે, જેમાં એક જ રાજ્યમાં બે એક સરખા રોડની ફી અલગ અલગ પણ હોઈ શકે છે. એક રાજ્યની અંદર ટોલની ફી છે તે અલગ અલગ પણ હોઈ શકે છે. કાયદા મુજબ ટોલના નક્કી કરેલા પ્રત્યેક કિલોમીટર દીઠ ભાવ આ મુજબ છે. હવે પ્રત્યેક કિલોમીટર ઉપર ભાવ શું છે એના વિશે આપણે સંપૂર્ણ જાણકારી આપીશું. એટલે ફરીથી તમને રિક્વેસ્ટ કરું છું કે વિડીયો વધુમાં વધુ શેર કરજો. જે અત્યારે ડ્રાઇવિંગ લોકો જે અત્યારે રોડ રસ્તા ઉપર ટોલ નાકા ટોલ ફી વસૂલ આપી રહ્યા છે એમની સાથે પણ શેર કરવા હું નમ્ર નિવેદન કરું છું. દરેક ટોલ પ્લાઝા પર આટલી માહિતી હોવી જરૂરી છે. સરકાર દ્વારા ટોલ ઉઘરાવવા માટે મંજૂરી આપતું સરકારી ગેજેટ નોટિફિકેશન, ટોલના દરમાં સરકારે કરેલ લેટેસ્ટ રિવિઝનની માહિતી, ટોલ હાઈવેની ટોટલ લંબાઈ કિલોમીટરમાં, પછી વર્તમાન ટોલ દર અને ક્યારથી લાગુ પડેલ નથી તેની વિગત, જો કોઈ કન્સેશન આપવામાં આવતું હોય તો તેની વિગત, ટોલ પ્લાઝાની નજીકમાં શું શું સુવિધાઓ ઉપલબ્ધ છે તેની વિગત, ટોલ ફી ભરવામાંથી સરકારે માફી આપેલ વાહનોની વિગત, માસિક ઇન્સ્પેક્શન રિપોર્ટની વિગત. આ સિવાય અન્ય માહિતી જેવી કે helpline number, police station number, project ડિરેક્ટરનો સંપર્ક નંબર, નજીકના દવાખાના તથા હાઈવે દેખરેખ કરતી કંપનીની વિગત એ પણ અમે સંપૂર્ણ રીતે તમને જણાવવાના છીએ.
SMS દ્વારા ટોલ પ્લાઝાની માહિતી કેવી રીતે મેળવવી? જો તમે દેશના કોઈપણ ટોલ પ્લાઝા વિશે કે ટોલ રેટ વિશે જાણવા માંગતા હોય તો તમારા મોબાઈલમાંથી 56070, ફરીથી હું રિપીટ કરું છું, 56070 નંબર પર નીચે મુજબ મેસેજ કરીને જાણકારી મેળવી શકો છો. કોઈપણ રાજ્યમાં કોઈપણ નેશનલ હાઈવે અને તેના પરના ટોલ પ્લાઝા આઈડી વિશે જાણકારી મેળવવા માટે TIS રાજ્યનો કોડ NH number SMS કરવાથી માહિતી મળી શકશે. રાજ્યનો કોડ એટલે ગુજરાત માટે GJ હોય, મહારાષ્ટ્ર માટે MH હોય, મધ્યપ્રદેશ માટે MP હોય. એવી રીતે કોઈપણ ટોલ પ્લાઝાની ટોલ રેટ વિશે જાણકારી મેળવવા માટે TIS toll plaza ID message કરવાથી તમને ટોલ રેટનો મેસેજ પણ મળી શકશે. હવે ટોલ પ્લાઝા અંગે ફરિયાદ ક્યાં કરવી? હવે આપણે ઘણા બધા જાણીએ છીએ કે ટોલ હોય તો ખરું, પણ એના ઉપર આપણે એક્ઝામ્પલ તરીકે ફરિયાદ કઈ રીતે દાખલ કરવી અને કઈ રીતે કરવી એ વિશે પણ અમે જાણકારી આપીશું. કોઈ પણ ટોલ પ્લાઝા અંગે જો ફરિયાદ હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના ઈમેલ કરી શકાય છે. National Highway Authority toll free number 1800 1160 62 ઉપર પણ ફોન કરી શકાય છે. અંતરે ખાસ ઉલ્લેખનીય છે કે ટોલ પ્લાઝા ઉપર કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચારનો ખુલ્લો પાડનાર વ્યક્તિને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા 25,000નું ઇનામ પણ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી ટોલ પ્લાઝા વિશેની માહિતી. જો તમને સારી લાગી હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરવા નમ્ર વિનંતી કરું છું અને આ ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને લોકોમાં વધુમાં વધુ શેર કરવા વિનંતી કરું છું. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ એટલે કે લોકો સુધી પહોંચાડો, જેથી કરી અને એમને પણ માહિતીગાર થાય. જો એ માહિતીગાર થશે તો આપણે આ ચેનલની અંદર, Delhi Crime National Live 24 ચેનલની અંદર આવી જ અવનવી માહિતી હર દિવસ આપણે આપી રહ્યા છીએ. તો બસ આજના માટે આટલું જ હતું. ફરી મળીશું નવા વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.